જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શિવ મહાપુરાણની ત્રીજી સંહિતા શતરુદ્ર સંહિતા સાંભળીશું. આગળના વિડીયોમાં આપણે વિધેશ્વર સંહિતા અને રુદ્ર સંહિતા સાંભળી ચૂક્યા છીએ. શિવ મહાપુરાણ માણસની પ્રકૃતિને સભાનતાના સર્વોચ્ચ શિખરે લઈ જવા માટેનું સર્વશ્રેષ્ઠ વિજ્ઞાન છે, જે સુંદર વાર્તાઓના સ્વરૂપે વ્યક્ત કરાયેલ છે. શતરુદ્ર સંહિતામાં શિવજીના જુદા જુદા અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમની જુદા જુદા અવતારોની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. ભોળાનાથના મુખ્ય દસ નામોનું પણ આ સંહિતામાં વર્ણન કરવામાં આવ્યું છે. આ સંહિતામાં બીજા ચરિત્રો હનુમાન, શ્વેતમુખ અને વૃષભદેવનું પણ વર્ણન છે. શિવજીની અષ્ટમૂર્તિઓનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. આ આઠ મૂર્તિઓમાં ધરતી, પાણી, અગ્નિ, પવન, અંતરિક્ષ, ક્ષેત્રજ, સૂર્ય અને ચંદ્ર અધિષ્ઠિત છે. આ સંહિતામાં શિવજીના અર્ધનારીશ્વરની પણ કથા છે. આમ શિવજી ત્રિલોકમાં ભ્રમણ કરીને બધાને આશીર્વાદ આપવાનું મહાદેવનું રૂપ છે. જો આપ સંપૂર્ણ શિવ મહાપુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો તુરંત આપ સુધી પહોંચી શકે. શતરુદ્ર સંહિતા ઘણી જ લાંબી છે, તેથી આપણે તેને વિભાગોમાં વિભાજિત કરીને સાંભળીશું. આજે આપણે ભાગ એકની અંદર ભગવાન શિવના અવતારોનું વર્ણન, શિવની અષ્ટમૂર્તિ, શિવજીનું અર્ધનારીશ્વરનું રૂપ અને શિવજીના અન્ય અવતારોનું વર્ણનની કથા સાંભળીશું. ભગવાન શિવના અવતારોનું વર્ણન. સૂતજીને શૌનક ઋષિએ કહ્યું કે હે મહામુનિ, આપે અમને શિવજીના યુદ્ધો અને દૈત્યોનો નાશ ભગવાને કેવી રીતે કર્યો તથા તેમના પાર્વતી સાથેના લગ્ન જેવા અત્યંત પવિત્ર એવા ચરિત્રનું વર્ણન કરી અમને પાવન કર્યા. હવે આપ અમને શિવજીએ જે જે અવતારો ધારણ કર્યા તેનું વર્ણન કરી અને કથા સંભળાવો. ત્યારે સૂતજી બોલ્યા કે હે શૌનકજી, આ કથા સાંભળવા માટે સનત કુમારોએ નંદીશ્વરને વિનંતી કરી હતી અને નંદીશ્વરે જે કથા સનત કુમારોને સંભળાવી એ કથા હું તમને સંભળાવું છું, તે તમે ભક્તિભાવપૂર્વક સાંભળો. હે શૌનકજી, શિવજીએ પાંચ અવતારો ધારણ કર્યા: સધોજાત, વામદેવ, તત્વપુરુષ, અઘોર અને ઈશાન. નંદીશ્વરે કહ્યું કે ઓગણીસમો કલ્પ જે શ્વેત લોહિત નામે પ્રખ્યાત છે, આ કલ્પમાં શિવજીનો સધોજાત નામનો અવતાર થયો હતો. આ એમનો સર્વપ્રથમ અવતાર કહેવાય. એ જ કલ્પમાં બ્રહ્માજી પરબ્રહ્મનું ધ્યાન કરી રહ્યા હતા. એ જ સમયે એક શ્વેત અને લોહિત વર્ણવાળો શિખાધારી કુમાર ઉત્પન્ન થયો. એને જોઈને બ્રહ્માજીને જ્ઞાન થયું કે આ બ્રહ્મારથી પરમેશ્વર છે. ત્યારે બ્રહ્માજીએ એમની પ્રાર્થના સ્તુતિ કરી અને એમને વળી એ પણ જાણ થઈ કે આ સધોજાત પોતે જ શિવ છે. ત્યારે એમને ખૂબ જ હર્ષ થયો અને વારંવાર આ કુમાર સધોજાતનું પરબ્રહ્મનું ચિંતન અને સ્મરણ કરવા લાગ્યા. એ જ સમયે તેમની સામે ચાર શ્વેત વર્ણવાળા કુમારો પ્રગટ થયા.
એમના નામો આ પ્રમાણે હતા: સુનંદ, નંદન, વિશ્વનંદન અને ઉપનંદન. આ ચારેય કુમારો બ્રહ્માજીના શિષ્ય થયા અને એમનાથી જ બ્રહ્મલોક થઈ ગયા. ત્યારે સદ્યોજાત રૂપે પ્રગટ થયેલા ભગવાન શિવ પ્રસન્ન થઈ બ્રહ્માને જ્ઞાન અને સૃષ્ટિ રચવાની શક્તિ પ્રદાન કરી અને આમ આ વામદેવ નામનો પહેલો અવતાર થયો. ત્યાર પછી પિતવાસા નામનો એકવીસમો કલ્પ આવ્યો. આ કલ્પમાં બ્રહ્માજી પીળા વસ્ત્રધારી થયા અને પુત્ર કામનાથી તપ કરતા હતા. એ જ સમયે મહાન તેજપૂર્ણ કુમાર ઉત્પન્ન થયો. એની ભુજાઓ વિશાળ હતી અને પીતાંબર ધારણ કરેલું હતું. આવા કુમારને જોઈને બ્રહ્માજી તેને તત્પુરુષ શિવ જ સમજ્યા અને તેમણે ધ્યાનસ્થ થઈ મહાદેવી શાંકરી ગાયત્રીનો જપ કર્યો કે તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ નો જાપ કરી એમને પ્રણામ કર્યા. આથી ભગવાન શિવ પ્રસન્ન થયા. ત્યાર પછી એમના પાર્શ્વભાગથી પિત્ત વસ્ત્ર ધારણ કરેલા દિવ્ય કુમારો પ્રગટ થયા. એ બધાએ યોગ માર્ગના પ્રવક્તા થયા. આ તત્પુરુષ નામનો ત્રીજો અવતાર થયો. ત્યાર પછી બ્રહ્માજીએ પિત્તવર્ણ નામનો કલ્પ પૂરો થયા પછી બીજો કલ્પ આવ્યો. આ કલ્પનું નામ શિવ હતું. જે સમયે બ્રહ્માજી સૃષ્ટિ રચવાથી દુઃખી થઈ અને વિચાર કરવા લાગ્યા કે એ જ સમયે દિવ્ય એવો મહાતેજસ્વી એક કુમાર પ્રગટ થયો. આ કુમારે કાળા વસ્ત્રો ધારણ કરેલા, માથે કાળી પાઘડી અને કાળી માળા, કાળી જનોઈ ધારણ કરેલી. એણે પહેરેલો મુકુટ પણ કાળા રંગનો હતો. કપાળે કરેલું ચંદન પણ કાળા રંગનું હતું. એવા ભયંકર મહાપરાક્રમી અને મહામનસ્વી એવા દેવ દેવેશ્વર અલૌકિક કૃષ્ણ પિંગલ વર્ણવાળા અઘોરને જોઈને બ્રહ્માજી એની સ્તુતિ વંદના કરી અને એ અઘોરને બ્રહ્મ સ્વરૂપ માની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે એમના પાર્શ્વભાગમાંથી કૃષ્ણ વર્ણવાળા ચાર કાળા રંગનું લેપન કરેલા કુમારો ઉત્પન્ન થયા. એ તમામ ખૂબ જ તેજસ્વી શિવ સરખા સ્વરૂપવાળા હતા અને એમના આ રીતે નામો હતા: કૃષ્ણ, કૃષ્ણશીખ, કૃષ્ણસ્ય, કૃષ્ણ કંઠધૃક. આ પ્રમાણે ઉત્પન્ન થઈ બ્રહ્માજીની સૃષ્ટિ રચના નિમિત્તે અઘોર નામના યોગનો પ્રચાર કર્યો. આમ આ અઘોર નામનો ચોથો અવતાર થયો. ત્યાર પછી હે મહામુનિ, બ્રહ્માજીનો બીજો કલ્પ શરૂ થયો. આ કલ્પ ઘણો અદ્ભુત હતો. તે વિશ્વરૂપ નામથી જગવિખ્યાત થયો. એટલે આ કલ્પમાં બ્રહ્માજી પુત્ર કામનાથી ભગવાન ભોળાનાથનું ધ્યાન ધરતા હતા. ત્યારે વિશ્વરૂપા સરસ્વતી સિંહનાદ કરતા પ્રગટ થયા. ત્યારે જ ઈશાનનો પ્રાદુર્ભાવ થયો, જેમનો શુદ્ધ સ્ફટિક જેવો વર્ણ હતો અને તમામ પ્રકારના આભૂષણોથી શોભિત હતો. એ તમામ પ્રકારના વર ચાખવાવાળા સર્વવ્યાપી ઈશાનની સ્તુતિ પ્રાર્થના બ્રહ્માજીએ કરી. ત્યારે ઈશાને બ્રહ્માજીને સન્માર્ગનો ઉપદેશ આપીને ચાર સુંદર બાળકોની કામના કરી. ત્યારે તેમની કલ્પનાથી ચાર સુંદર સ્વરૂપવાન બાળકો ઉત્પન્ન થયા. આ ચારેયના નામ આ પ્રમાણે હતા: જટી, મુંડી, શિખંડી અને સર્વમૂળ. તે ચારેય યોગના પ્રમાણે સદધર્મનું પાલન કરતા કરતા યોગગતિને પ્રાપ્ત થઈ ગયા અને આમ આ ઈશાન નામનો પાંચમો અવતાર શિવજીનો થયો. હે સનતકુમાર, આ પ્રકારે જગતના હિતાર્થે શિવજીના પાંચ અવતારોનું વર્ણન તમારી સમક્ષ કર્યું. એમનો લોકહિત કાજે વ્યવહાર યથાર્થ રૂપે બ્રહ્માંડમાં પ્રવર્તમાન છે. શિવજીની ઈશાન, જે શિવ સ્વરૂપ તથા સૌથી મોટી છે, તે અને અઘોર તથા વામદેવ બ્રહ્મ એમ આ પાંચેય મૂર્તિઓ જગ પ્રસિદ્ધ છે. શિવની અષ્ટમૂર્તિ. શિવજીના આઠ સ્વરૂપો છે. તે સર્વ, ભવ, રુદ્ર, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશપી અને સદાશિવ. આ આઠ સ્વરૂપોથી પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, ક્ષેત્રજ્ઞ, સૂર્ય અને અધિપતિ થયા છે. એટલે શિવજીના આઠ સ્વરૂપના આશ્રિત છે. શિવજીનું સર્વ સ્વરૂપે સ્થાવર જંગમ જગતને ધારણ કર્યું છે. ભગવાન શંકરનું ભવ સ્વરૂપ એ જળ સ્વરૂપ કહેવાય છે. આનાથી સમસ્ત જગતનું ભરણ પોષણ થાય છે તથા રુદ્ર નામનું શિવ સ્વરૂપ વાયુના રૂપે સર્વને અંદર તથા બહારથી ધારણ કરે છે. જે પોતે તો ગતિમાન છે તે ભગવાન શંકરનું ઉગ્ર સ્વરૂપ છે. ભીમ નામથી શિવ સ્વરૂપ ઓળખાય છે. તે સર્વવ્યાપક તેમજ જગ્યા આપનારું તથા રાજાઓના પાર્થિવ સમૂહનું ભેદન કરનાર પણ છે. શિવજીનું પશુપતિ રૂપ એ સર્વ આત્માનું અધિષ્ઠાન તેમજ આશ્રય સ્થાન કોઈ સર્વ ક્ષેત્રોમાં વસે છે. જીવના સંસાર બંધનને છેદનારું છે તેમજ જગતને પ્રકાશિત કરે છે. તે શિવજીનું ઈશાન સ્વરૂપ સૂર્ય નામે આકાશમાં ફર્યા કરે છે અને જે અમૃતમય કિરણોવાળો ચંદ્ર જગતને પુષ્ટ કરે છે તે શિવજીનું મહાદેવ નામનું સ્વરૂપ છે. અને મહેશ્વરનું આત્મા નામે સર્વશ્રેષ્ઠ રૂપ આઠ સ્વરૂપમાં વ્યાપીને રહેલું હોવાથી સંપૂર્ણ વિશ્વ શિવરૂપ બની જાય છે. જેમ વૃક્ષના મૂળને સિંચન કરવાથી વૃક્ષની ડાળીઓને પોષણ મળે છે, તેમ સમગ્ર વિશ્વ શિવજીનું શરીર હોવાથી શિવપૂજન કરવાથી પુષ્ટ થાય છે. જ્યારે કોઈ જીવન પ્રાણી દુઃખી થવા લાગે ત્યારે સમજવાનું કે તેણે અષ્ટમૂર્તિ શિવજીનું અનિષ્ટ કર્યું હશે, તેમાં કોઈ શંકાને કારણ નથી. એટલા માટે જે લોકો પોતાનું તથા સમગ્ર સંસારનું ભલું થાય એમ ઈચ્છતા હોય તો તેવાઓએ શિવજીના અષ્ટ સ્વરૂપનું શ્રદ્ધા ભક્તિથી પૂજન, પ્રાર્થના અને અર્ચના કરવી જોઈએ. શિવજીનું અર્ધનારીશ્વર રૂપ. નંદીશ્વર કહેવા લાગ્યા કે હે જ્ઞાની, હવે બ્રહ્માજીની ઈચ્છાને પૂર્ણ કરવા શિવજીના અર્ધનારીશ્વર સ્વરૂપનું વર્ણન કરું છું તે સાંભળો. બ્રહ્માજીથી સર્જાયેલી પ્રજામાં વૃદ્ધિ થતી નથી એવું ધ્યાનમાં આવતા બ્રહ્માજી ખૂબ જ ચિંતિત થયા. તેવે સમયે આકાશવાણી થઈ કે હે બ્રહ્મા, તમે એક સ્ત્રી અને એક પુરુષ ઉત્પન્ન કરી તેમનાથી થતી સૃષ્ટિની રચના કરો.
અને કામની સહાયતા લઈને પુરુષ અને સ્ત્રી કામવશ વિહાર કરશે એટલે પ્રજામાં આપોઆપ વધારો થવા લાગશે. આકાશવાણી થયા પછી બ્રહ્માએ આકાશવાણીના કહ્યા પ્રમાણે મૈથુની શક્તિ રચવાનો નિર્ણય કર્યો, પરંતુ નારી રૂપની સર્જન શક્તિમાં કોઈ ખામી કે કચાશ રહેતા નારીકુળ ઉત્પન્ન થયું નહીં. આથી બ્રહ્માજીએ શિવજીને પ્રસન્ન કરવા માટે કઠિન તપ કર્યું. બ્રહ્માના તપથી સદાશિવ ખૂબ જ પ્રસન્ન થયા અને બ્રહ્માજીની સામે અર્ધનારી રૂપ લઈ પ્રગટ થયા. ત્યારે બ્રહ્માજીએ શિવજીના રૂપની પ્રાર્થના સ્તુતિ કરી. ત્યારે અર્ધનારીશ્વર રૂપે શિવજી બોલ્યા કે હે બ્રહ્મા, હું તમારા સર્વે મનોરથ પૂરા થાય તેવું વરદાન તમને આપું છું. આમ કહીને શિવજીએ પોતાના શરીરના અડધા ભાગે રહેલા નારી રૂપને અલગ કરી દીધા. ત્યારે બ્રહ્માજીએ એ નારી રૂપની પ્રાર્થના કરી, હે શિવાદેવી, મેં અનેકવાર સૃષ્ટિ સર્જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે વૃદ્ધિ પામતી નથી. તેથી હું મૈથુની સૃષ્ટિ રચવાને ઈચ્છું છું, પરંતુ તે પહેલા આપના થકી નારી શક્તિની ઉત્પત્તિ થાય એવું વરદાન આપો. તમે જ મારા પુત્ર દક્ષને ત્યાં પુત્રી રૂપે અવતરો. ત્યારે લોક કલ્યાણ અર્થે માગેલા વરદાનથી દેવી પ્રસન્ન થયા અને તથાસ્તુ કહી બ્રહ્માને શક્તિ આપી. ત્યાર પછી પોતાના ભ્રમરોના વચ્ચેના ભાગમાંથી પોતાના જેવી જ એક રૂપધારી એક શક્તિને પ્રગટ કરી અને શિવજીની અનુમતિથી દક્ષ ઘેરે પુત્રી થઈ અને પ્રગટ થયા. આમાં બ્રહ્માજી ઉપર પ્રસન્ન થઈ શિવાદેવીએ એમને શક્તિ પ્રદાન કરી. શિવજીના શરીરમાં પ્રવેશી ગયા પછી ત્યાર પછી શિવજી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ આ જગતને સ્ત્રીની ઉત્પત્તિ થઈ અને સ્ત્રી પુરુષની મૈથુની ક્રિયાને સૃષ્ટિનો વિસ્તાર થવા લાગ્યો. શિવજીના અન્ય અવતારોનું વર્ણન. નંદીશ્વરે સનતકુમારને કહ્યું, હે સનતકુમાર, બ્રહ્માજી દ્વારા પૂછાયેલા પ્રશ્નથી રુદ્રે શિવજીના ચરિત્રનું જે વર્ણન કર્યું છે તે હું તમને સંભળાવું છું, જેમાં આપણે અઠ્યાવીસ દ્વાપરની કથા સાંભળીશું. મન્વંતર નામના સાતમા વરાહ કલ્પમાં ભગવાન શિવ કલ્પના ઈશ્વર તરીકે પ્રગટ થશે અને તે વૈવસ્વત મનુના પુત્ર હશે. આ મન્વંતરમાં બીજા ચાર પુત્રો પણ થશે અને જે લોક તથા બ્રાહ્મણોના હિતાર્થે હું દ્વાપર નામના યુગમાં પ્રગટ થઈશ. આ દ્વાપર યુગના આરંભ કાળે હું વ્યાસ રૂપે પોતે પ્રગટ થઈશ અને હિમાલયના છાગલ નામના પર્વત ઉપર કળિયુગમાં શિવાદેવી મહામુનિ શ્વેતના નામથી પ્રગટ થઈશ. તે સમયે શ્વેત, શ્વેતશિખ, શ્વેતાશ્વ અને શ્વેતલોહિત નામના ચાર શિષ્યો ધ્યાન યોગથી મારા ધામને પામશે અને ત્યાર પછી મારા ઘણા બધા ભક્તો થશે, તેઓ મારા સ્વરૂપને જાણશે. બીજા દ્વાપરમાં વ્યાસ રૂપે સત્ય નામે પ્રજાપતિ પ્રગટ થશે. તે સમયે કલયુગમાં હું સુતાર નામ ધારીને પ્રગટ થઈશ. ત્યારે દુંદુભી, શતરૂપ, હથિક અને કેતુનામ નામના વેદાંત બ્રાહ્મણો મારા શિષ્ય થઈ પોતે ધ્યાન યોગથી મારા પરમધામને પામશે. ત્રીજા દ્વાપરમાં હું દમન નામથી પ્રગટ થઈશ. ત્યારે ભાર્ગવ વ્યાસ થશે. તે સમયે વિશોક, વિશેષ, વિપાય અને પાપનાશન નામે મારા ચાર પુત્રો મોક્ષ માર્ગને દ્રઢ કરવા વ્યાસને સહાય કરશે.
ચોથા દ્વાપરમાં જે સમયે અંગીરા વ્યાસ કહેવાશે એ જ સમયે સુહોસ્ત્ર નામે પ્રગટ થઈશ. તે સમયે મારા પુત્રો યોગ સાધક હશે. હે બ્રાહ્મણ, એમના નામ આ પ્રમાણે હશે: સુમુખ, દુર્મુખ અને દુર્દમ અને દુરતિક્રમ. ત્યારે પણ હું વ્યાસની મદદમાં રહીશ. પાંચમા દ્વાપરમાં સવિતા વ્યાસ નામે પ્રખ્યાત થશે. ત્યારે હું કંક નામનો મહાતપસ્વી યોગી થઈશ. હે બ્રાહ્મણ, ત્યારે પણ મારા યોગ સાધક ચાર પુત્રો હશે. એમના નામ આ પ્રમાણે છે: સનક, સનાતન, સનંદન અને નિર્મલ. ત્યારે પણ હું સવિતા નામના વ્યાસનો મદદગાર હોઈશ. છઠ્ઠા દ્વાપરમાં મૃત્યુ લોકકારક વ્યાસ હશે અને વેદોનું તેઓ વિભાજન કરશે. ત્યારે હું વ્યાસની સહાય કરવા લોકાક્ષી નામે પ્રગટ થઈશ. ત્યારે પણ મારા ચાર શિષ્યો હશે: સુધામા, વિરજા, સંજય અને વિજય. સાતમા દ્વાપરની શરૂઆતે શતક્રતુ નામે વ્યાસ થશે. એ સમયે હું યોગ માર્ગમાં નિપુણ એવા જૈગીષાય નામે પ્રગટ થઈશ. કાશી ક્ષેત્રમાં ગુફાની અંદર કુશાસન ઉપર બેસીને યોગને સુદૃઢ બનાવીશ અને સુકેતુ નામે વ્યાસને મદદ કરીશ અને મારા ભક્તોનો ઉદ્ધાર કરીશ. આઠમા દ્વાપરમાં વશિષ્ઠ મુનિ વેદનો વિભાગ કરનાર વેદવ્યાસ થશે. તે સમયે હું દધિવાહન નામે પ્રગટ થઈશ અને વ્યાસને સહાયતા કરીશ. ત્યારે કપિલ, આસુરી, પંચશિખ અને શાલ્વનવા ધારી મારા ચાર યોગ પુત્રો હશે. નવમા દ્વાપરમાં મુનિશ્રેષ્ઠ સારસ્વત વ્યાસ નામે થશે અને વ્યાસના નિવૃત્તિ માર્ગની વૃદ્ધિ માટે ધ્યાન કરશે. ત્યારે હું વૃષભ નામે પ્રગટ થઈશ. એ વખતે પશાશર, ગર્ગ, ભાર્ગવ અને ગિરીશ નામના ચાર મહાયોગી મારા શિષ્યો હશે. મારો એ વૃષભ નામનો અવતાર યોગ માર્ગનો પ્રવર્તક સરસ્વત વ્યાસને સંતોષ દેનારો થશે. મારા વૃષભ અવતારે હું ભદ્રાયુ નામનો રાજપૂત વિષદોષથી મૃત્યુ પામશે. તેના પિતાએ ત્યાગી દેવા છતાં જીવિત થશે અને સોળમા વર્ષે હું વૃષભ રૂપે એના રાજમુનિનું પૂજા અર્ચન કરશે. રાજમુનિ તેને રાજયોગને લગતો ઉપદેશ આપશે. કવચ, શંખ અને શત્રુનાશક ભસ્મલેપન કરી દસ હજાર હાથીઓનું સૈન્ય રાજાને ભેટ ધરશે. પછી ત્યાંથી ચાલ્યા જશે. દસમા દ્વાપર યુગમાં ત્રિધાયા નામક વ્યાસ થશે. તે સમયે હું મુનિના નામે હિમાલયનો એક શિખર ભૃતતુંગ નામે પર્વત રૂપે પ્રગટ થઈશ. ત્યારે આઠ વેદ જેવા ચાર પુત્રો ભંગ, બલબંધુ, નરામિત્ર, તપોધન, કેતુશંગ એ ચારેયના નામો હશે. અગિયારમા દ્વાપરમાં મારું તપ એવું રહેશે ત્યારે પણ મારા ચાર પુત્રો પ્રગટ થશે: લંબોદર, લંબાક્ષ, કેશલંબ અને પ્રબલંક. આ પ્રમાણે તેઓના નામ હશે. બારમા દ્વાપરમાં શતતેજાના નામથી વ્યાસ થશે અને હું અત્રિ નામધારી પ્રગટ થઈશ. તે સમયે વ્યાસને હું નિવૃત્તિ માટે મદદ કરીશ. ત્યારે સર્વજ્ઞ, સમબુદ્ધિ, સાધ્ય અને સર્વ નામે મારા ચાર પુત્ર થશે અને તેઓ મહાયોગી થશે. તેરમા દ્વાપરમાં ધર્મનારાયણ નામે વ્યાસ થશે. તે સમયે હું બલિ નામે મહામુનિ થઈશ અને સુદામા, કશ્યપ, વશિષ્ઠ નામના ચાર પુત્રો થશે.
ચૌદમા દ્વાપરમાં હું આંગારિશ વંશમાં ગૌતમ નામે પ્રગટ થઈશ અને વૃક્ષ નામથી વ્યાસ થશે. તેને પણ ચાર પુત્રો થશે: અત્રિ, વશદ, શ્રવણ અને શ્રવિષ્કાર. પંદરમા દ્વાપરમાં હું વેદશિરા નામે ત્રપયારુણી નામે વ્યાસ થશે. ત્યારે પણ ચાર પુત્રો કુણી, કુણીબાહુ અને કુશશિર કુનેત્ર નામ હશે. સોળમા દ્વાપરમાં દેવ નામે વ્યાસ અને હું ગોકર્ણ નામે પ્રગટ થઈશ. ત્યારે કશ્યપ, ઉષ્ણા, સ્પંદન, બૃહસ્પતિ નામે ચાર પુત્રો થશે અને યોગ માર્ગે શિવલોકમાં જશે. સત્તરમા દ્વાપરમાં દેવકૃત જય વ્યાસ થશે અને હું હિમાલયના સૌથી ઊંચા મહાલય પર્વત ઉપર ગુવાહાસી નામે અવતરીશ અને તે સમયે પણ મારે ચાર પુત્રો હશે: ઉતથ્ય, વામદેવ, મહાયોગ અને મહાબલ નામ હશે. અઢારમા દ્વાપરમાં ત્રંબજય નામે વ્યાસ થશે. ત્યારે હું હિમાલયના શિખંડી નામના પર્વત ઉપર શિખંડી નામે પ્રગટ થઈશ. ત્યાં વાચશ્રવા, સચીક, શ્યાવાક્ય, અતિશ્વર નામના પુત્રો હશે. ઓગણીસમા દ્વાપરમાં ભારદ્વાજ મુનિ વ્યાસ હશે. ત્યારે હું હિમાલયના શિખર ઉપર માલી નામે પ્રગટીશ. ત્યારે મારા માથા ઉપર લાંબી લાંબી જટાઓ હશે. ત્યારે પણ હિરણ્યના માપ, કૌશલ્ય, લોકક્ષી અને પ્રધિમી નામના પુત્રો હશે. વીસમા દ્વાપરમાં ગૌતમ વ્યાસ હશે અને હું અટગસ નામથી પ્રગટીશ. ત્યારે સુમંત, વરવરી, વિદ્વાન કલંક અને કુણીકંધર નામે પુત્રો હશે. એકવીસમા દ્વાપરમાં વાચશ્રવ નામે વ્યાસ હશે. ત્યારે હું દારૂક નામથી પ્રગટ થઈશ. ત્યારે એ વન દારૂક વનથી પ્રસિદ્ધ થશે. ત્યારે પણ પ્લક્ષ, દાર્ભાયણી, કેતુ નામ ગૌતમ નામના પુત્રો થશે. બાવીસમા દ્વાપરમાં સુષ્માયણ નામના વ્યાસ હશે. વારાણસીમાં લાંગલી ભીમ નામે મહામુનિના રૂપે પ્રગટ થઈશ. એ અવતારે મને ચાર પુત્રો હશે: ભલવો, મધુ, પિંગ અને શ્વેતકેતુ નામ હશે. ત્રેવીસમા દ્વાપરમાં તૃણબિંદુ નામે વ્યાસ હશે. ત્યારે હું કલુંભગીરી ઉપર શ્વેત નામે અવતરીશ. ત્યારે ઉશિક, બૃહદશ્વ, દેવલ અને કવિ નામના ચાર પુત્રો થશે. ચોવીસમા દ્વાપરમાં યક્ષ નામનો વ્યાસ હશે. ત્યારે હું નૈમિષારણ્યમાં શૂલી નામે મહાયોગી થઈશ. ત્યારે પણ મારે ચાર શિષ્યો હશે. તેમના નામ આવા હશે: શાલિહોત્ર, અગ્નિવેશ, યુવાનાશ્વ, શરદવસુ. પચીસમા દ્વાપરમાં શક્તિ નામે વ્યાસ અને દંડધારી મહાયોગી મુંડીશ્વર અવતરીશ. ત્યારે પણ શગલ, કુંડકર્ણ, કુભાંડ અને પ્રવાહક નામના શિષ્યો હશે. છવ્વીસમા દ્વાપરમાં પરાશર વ્યાસ હશે અને ભદ્રવર નામના નગરમાં સહિષ્ણુ નામે અવતરીશ. ત્યારે પણ ઉલુક, વિદ્યુત, શંભુક અને આશ્વાલાયન નામધારી તપસ્વી શિષ્યો હશે. સત્તાવીસમા દ્વાપરમાં જાતકર્ણ નામે વ્યાસ હશે. ત્યારે પ્રભાસ તીર્થમાં સોમશર્મા નામથી પ્રગટ થઈશ.
અયાદક્ષ, કુમાર, ઉલુક અને વત્સ નામના ત્યાં પણ મારા શિષ્યો હશે. અઠાવીસમા દ્વાપરમાં જે સમયે શ્રીહરિ પરાશરના પુત્ર રૂપે દેવાયન નામથી વ્યાસ હશે, તે સમયે શ્રી કૃષ્ણ પોતાના અંશમાંથી વસુદેવના શ્રેષ્ઠ પુત્ર રૂપે ઉત્પન્ન થઈશ. વસુદેવ કહેવાશે. ત્યારે હું પણ બ્રહ્મચારીનું શરીર ધારણ કરી પ્રગટ થઈશ અને ત્યાં મારું નામ લકુલી હશે. ત્યારે પણ મારા ચાર શિષ્યો હશે: કુશિક, ગર્ગ, મિત્ર અને પૌરાશ્ય. હે ઉત્તમોત્તમ વ્રતનું પાલન કરનારા મુનિઓ, આ રીતે પરમાત્મા શિવે વૈવસ્વત મન્વંતરના બધા યુગોમાં થયેલા શિવજીના અવતારોનું સમ્યક રૂપે વર્ણન કર્યું છે. આમ દરેક દ્વાપરમાં યોગેશ્વર પ્રગટ થાય છે ત્યારે તેમના ચાર શિષ્યો શિવ ભક્તો થશે. આ ભક્તો ત્રિપુંડધારી, આભૂષણ ધારણ કરનારા, પશુપતિ વ્રત કરનારા હશે અને એની સંખ્યા એકસો ને બાર જેવી હશે. આ કલ્પમાં શ્રીકૃષ્ણ દેવાયન વ્યાસ હશે ત્યારે બ્રહ્મપુરી લક્ષણો યુક્ત વેદ સમૂહોનું વિજ્ઞાન પ્રગટ થશે. આમ બ્રહ્માજીને શિવજીએ કહ્યું અને ત્યાર પછી તેમની સામે જોઈ શિવજી અંતર્ધ્યાન થઈ ગયા. હર હર મહાદેવ હર. ભાગ એક અહીં પૂરો થાય છે અને બીજા ભાગની અંદર આપણે શિવજીનો નંદીશ્વર અવતાર, શિવજીનો ભૈરવ અવતાર, શિવજીનો સલભાવ અવતાર, શિવજીનો ગૃહપતિ અવતાર, શિવજીનો યોગેશ્વર અવતાર અને એકાદશ રુદ્ર અવતાર સાંભળીશું. ધન્યવાદ.